જય માતાજી મિત્રો, કેમ છો બધા? I hope કે બધા મજામાં છો. તો મિત્રો, હું પણ મજામાં છું. તો આપણે કોને આજે આવી રહ્યા છે, આ છે નવી વખાર. વખાર કહેવાય છે આને, કારણ કે આ રહ્યો નવો ગંજ બનેલો છે ખેતીવાડી માટે. ગંજ બજાર નવો બન્યો છે, પણ હજુ કોઈ આનું ઉદઘાટન કે કંઈ એવું થયું નથી, કારણ કે કોને હે પોદલા ને એવું પડ્યું હોય, જો નકરી ગાયો ને જનાવર ફરતા હોય ને ટંકર ને એવું સાધનો બધા પડ્યા છે. કારણ કે કોને આપણે જૂનો ગંજ છે ત્યાં અત્યારે ચાલુ છે અને નવો ગંજ આરો બનેલો છે ખેતીવાડી રાધનપુર. તે અત્યારે આ બધું વખાર આખી બંધ પડી છે અને આમાં કોને ખાતરને એવું રાખેલું છે. તે આ ખાતરની દુકાનો છે અલગ અલગ બધી શેઠિયાની, કારણ કે દુકાનો હોય ત્યાં હું કને કોને રાધનપુર આવી માથે ત્યાં ચિઠ્ઠીઓ લખી અને મોકલી દે કે જાઓ વખારમાં છે ત્યાંથી ભરી આવજો. અને વખારમાં આવી અને કલાક દોઢ કલાક 4 5 અથવા 10 સાધન ભેગા થાય ત્યાં હું ત્યાં પડ્યું રહેવાનું. એ આવે ત્યારે મન મોજું કોને દુકાન ખોલી અને પછી ગ્રાહકને જાતા કરે ત્યાં હું તે ગ્રાહકને કોને આવીને આ કને રાહ જોવી પડે અને બેઠા હોય, કારણ કે બેઠા બેઠા કંટાળી જાય એટલે શું કરે બચારા. તો ત્યાં અહીંયા કને દુકાન છે ત્યાં ખાતર ના રાખે, કારણ કે નમૂના પૂરતી એક બે રાખે અને પડી હોય તો હાલે નહીં, અથવા એમને કોઈ ઓળખીતા બોરખીતા હોય ત્યાંથી કાઢી હાલે, અને કોઈ ના ઓળખીતા હોય, કોઈ નવા આવ્યા હોય લેવા માટે તેમને વખારે આપવાનું, કારણ કે રાધનપુર 4 રસ્તાથી કરે અને આ કને લગભગ 2.5-2 કિલોમીટર જેવું થાય ત્યાંથી આવવાનું, અથવા કોઈને સાધન હોય કે ના હોય તો સાધન લઈને ભાડે કરીને આવવાનું ને કલાક દોઢ કલાક ખોટી થવાનું. તો આ રહે છે રાધનપુર નવો ગંજ બજાર, જોઈ શકો છો તમે. કારણ કે કોઈ વેલ્યુ હોતી નહીં, કારણ કે ત્યાંથી અહીંયા પૈસા ગણી લે એટલે ગ્રાહકને રવાના કરી દે, જાઓ અહીંયા જાજો એટલે અમે આવે એમ કે, પણ અહીંયા આવે 2.5-2 કલાકે ત્યાં સુધી રાહ જોવાની. તો મિત્રો, આ છે આપણે નવા ગંજ બજારનો vlog અને જોવાનું ભૂલતા નહીં. અને આપણે બાની કોને ખાતરની થેલી ભરવાની છે નહીં બા? જો બા અંદર બેઠા છે, બાને જવું હોય દવાખાને પણ મોડું થાય રહ્યું છે. 6 ખાતરની થેલી ભરવાની છે અને પહેલાં અમે ગ્રાહક છીએ, કારણ કે કોઈ હજુ આવ્યું નહીં. હજુ કોઈ બીજા આવે 2-3 ગ્રાહક તો કંઈ કહેતા નથી, પણ હવે શેઠિયા આવે તારે કહેવાય, માણસો મજૂર આવે કે દુકાનવાળા આવે, કોઈ પણ આવે. ધીરજભાઈ નામ છે એમનું, અને આવી ડોર કોને આવી આવીને ખોટી કરે છે અને કોઈને ધારું કામ થાય નહીં. દવાખાને થવા જવું હોય તો જો કલાક અહીં ખોટી થાય તો કલાકમાં દવા ના થઈ જાય વળી, તો પણ હજુ આવ્યા નથી. અને આવા અમારા નવા વીડિયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો જોવાનું ભૂલતા નહીં. અને આ નવી ગંજ બજાર છે, બધી મોટી જગ્યા છે, પણ દુકાનો બધાએ બબી માળના બનાવે છે, પણ હજુ કોઈ આનું નિરાકરણ આવ્યું નથી. કોઈ તમને ખબર હોય, અમુકને તો ખબર હશે કે બનેલ છે.
તો આ બધી છે ખુલ્લી જગ્યા, કારણ કે વાહનો બાહનો ને એવું પડ્યો હોય દુકાનમાં કંઈ કોને કારો ધન બધો રાખે, કારો બજાર બધો કોને આને શું કહેવાય ભાઈ આપણે ખાતર ને કોઈ અહીંયા કને બધું શું કે અહીંયા કને હમટોમાં રાખવા ના દે, એટલે આ કોને આ કને વખારમાં દુકાનો રાખી રાખી અને આ કને મૂકી દે અને ગ્રાહકને અહીં મોકલી દેવાના. ચલો તાર હવે આવનારા નવા વિડીયો મળશું, ત્યાં સુધી બધાને જય માતાજી. આપણે આવેલા છે રાધનપુર, રાધનપુરથી વર્ધી મળી છે, ત્યાં આવ્યા હતા.